લાઇબ્રેરીની સ્થાપનાનો ઇતિહાસ છગન પ્રસાદ દેસાઈ લાઇબ્રેરી સાથે જોડાયેલો છે. કાઠિયાવાડ પ્રદેશમાં કોઈ સંસ્થા સ્થાપવાની આ પ્રથમ પહેલ હતી. ભાવનગરની વાંચનની ભૂખને સંતોષવા માટે સ્વર્ગીય દિવાન ગૌરીશંકર ઓઝાએ ઈ.સ. 1860માં શ્રી છગનભાઈ દેસાઈ લાઇબ્રેરીની સ્થાપના કરી. આ પુસ્તકાલય પાછળથી બાર્ટોન લાઇબ્રેરીના મોજા ઊભા કરવામાં એક નાનું ટીપું સાબિત થયું. બાર્ટોન લાઇબ્રેરીની સ્થાપના તારીખ 30 ડિસેમ્બર 1882 માનવામાં આવે છે. 30 ડિસેમ્બર 1882ના રોજ તેનું ઉદ્ઘાટન તત્કાલીન મહારાજા તખ્તસિંહજી ગોહિલે કર્યું હતું અને તેમણે આ પુસ્તકાલયનું નામ અંગ્રેજ પોલિટિકલ એજન્ટ કર્નલ એલ. સી. બાર્ટોનના નામ પરથી રાખ્યું હતું. શરૂઆતમાં આ પુસ્તકાલય નવાપરામાં આવેલી હાલની માજીરાજ કન્યાશાળાના વિશાળ મકાનમાં ઈ.સ. 1882માં કાર્યરત હતું. મહાત્મા ગાંધી પણ આ પુસ્તકાલયના નિયમિત વાચકોમાંના એક હતા. બાર્ટોન લાઇબ્રેરી પાસે વિવિધ વિષયોની હજારો ગુજરાતી પુસ્તકોનો ભંડાર છે. રાજ્યના ઇતિહાસમાં બાર્ટોન લાઇબ્રેરીનું આગવું સ્થાન છે. આમ, બાર્ટોન લાઇબ્રેરી ભાવનગરની એક ઐતિહાસિક અને મહત્વની સંસ્થા છે.